ત્રીસ વર્ષમાં ગુજરાતમાં જે ગુંડારાજ કઈ રીતે ફૂલ્યું ફાલ્યું ફરે છે ને, એનું એક ઉદાહરણ સામે આવ્યું છે. ગઈકાલે જે વિશાલ હડમતિયામાં છે ગોપાલભાઈ ઇટાલિયાની સભા હતી, ત્યારે એક મહિલાએ કીધું કે એના ઘરની બહાર, એના મેઇન જે દરવાજો હોય એની બહાર જે ગુંડાઓ દ્વારા જે બેલાની જે લાઈન લગાડી દેવામાં આવી હતી અને દરવાજામાંથી જે બહાર ન નીકળી શકે એવી જ રીતે જે દરવાજાની સાવ આગળ જે બેલા છે એ ખડકી દેવામાં આવ્યા હતા. આ મહિલાએ, વિચાર કરો, કોર્ટના દરવાજા પણ ખખડાવી લીધા હતા. બે હજાર એકવીસમાં છે મામલતદારે જે એક જ દિવસમાં છે બેલા હટાવી લેવાનો પણ હુકમ આપ્યો હતો, છતાં પણ જે આઠ વર્ષ થયા છે હજી બેલા છે એ ત્યાંના ત્યાં છે. વિચાર કરો, આપણે કેવા ગુજરાતમાં જીવી રહ્યા છીએ જ્યાં ગુંડાઓ છે આઠ વર્ષથી છે બેલા દ્વારા છે કોકનો રસ્તો રોકી રહ્યા છે અને આખું ગુજરાત જે એ જોઈ રહ્યું હતું. એટલે કાલે છે જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાને આ વાતની ખબર પડી એટલે એમને જે એ બેલા છે એ હટાવી લીધા, પોતે જાતે છે આ બેલા છે એ સાઈડમાં કરી દીધા, જેથી કરીને જે મહિલા છે એમનો રસ્તો ખુલ્લો થાય. તો સાંજે છે એક બીજા સમાચાર આવ્યા કે આ ગુંડાઓ દ્વારા છે આ બેલા છે પાછા ખડકી દેવામાં આવ્યા છે. એટલે આજે જે ગોપાલભાઈ ઇટાલિયાએ છે એક વાત કીધી છે, સ્થાનિક પ્રશાસનને જે બે દિવસનો સમય આપ્યો છે, જો બે દિવસમાં જે આ બેલા છે એ પ્રશાસન દ્વારા છે એ હટાવવામાં નહીં આવે તો ગુજરાતની તમામ જનતા છે આ બેલા છે એ હટાવવા માટે છે એક થઈ અને બેલા હટાવવા આવશે. આવું છે ગોપાલભાઈ ઇટાલીયા દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે એટલે જે ખાસ સ્થાનિક પ્રશાસનને અને જે ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવીની જે સરકાર છે એમને ખાસ કહેવું હતું કે તાત્કાલિક છે આ બેલા છે હટાવી લ્યો, ચોખ્ખું દેખાય છે ત્યાં રસ્તો છે, છતાં પણ જે કોઈના ઘર આગળ છે આ રીતે છે બેલા રાખવા એ બિલકુલ અયોગ્ય છે. એટલે આ બેલા છે એ તાત્કાલિક હટાવી લ્યો, નકર બે દિવસ પછી છે ગુજરાતની તમામ જનતા છે આ બેલા હટાવવા માટે તૈયાર છે. એટલે ખાસ છે આ વાત જે નોંધે લેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.